સુરત જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ લી સુમુલ ડેરી દ્વારા કોબા શાળામાં ચિત્ર સ્પર્ધા યોજાઈ. સુરત જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ કોબા પ્રાથમિક શાળામાં સુમુલ ડેરી દ્વારા ચિત્ર સ્પર્ધા યોજાઈ. કોબા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા કુમાર અને કન્યાઓએ ભાગ લીધો હતો. ચિત્ર સ્પર્ધા દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનની અંદર ડેરીના સભ્યો ચિત્રો સમજાય તે પહેલાં સમગ્ર પશુઓ પ્રત્યે પ્રેમ અને દયાની લાગણી સમજણ આપી. શિક્ષક મિત્રો અને સુરત જિલ્લા પંચાયત સુમુલ ડેરીના સાહેબ શ્રી દ્વારા આજરોજ પ્રાથમિક શાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ચિત્ર સ્પર્ધા પૂર્ણ થયા બાદ બાળકોને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવ્યું હતું. બાળકોને ચિત્ર સ્પર્ધા દ્વારા આપણા જે પશુઓ છે તેની ખૂબ ઊંડાણપૂર્વક જ્ઞાન આપવામાં આવ્યો હતો અને સાથે દરેક પશુઓને એના ખોરાક અને એના આહાર કેવા હોવો જોઈએ એના વિશે જ્ઞાન આપવામાં આવ્યું હતું. આચાર્ય શ્રી ડૉક્ટર ધર્મેશ પટેલ દ્વારા દરેક પશુઓના વિભાગ વાઇઝ અલગ અલગ પશુઓના નામ અને એનો ખોરાક, એનો દૂધ અને ઉપયોગિતા એના વિશે ખૂબ ઝીણવટપૂર્વક વાત કરવામાં આવી અને સાથે શાળાના તમામ સ્ટાફ મિત્રો દ્વારા આ ચિત્ર સ્પર્ધા ખૂબ જ સારી રીતે પાર પાડવામાં આવી.